નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુરમાં મોહસીને આઝમ મિશન દ્વારા તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન યોજાયું. ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મુસ્લિમ વિદ્યાર્થીઓને મેડલ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. કુલ 36 તેજસ્વી તારલાઓ અને અન્ય 78 વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવ્યા. કાર્યક્રમમાં આચાર્ય ફારૂકભાઈ ટપલાએ વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે વધુ સજાગ થવા અને પ્રેરણાદાયી સંદેશ આપ્યો. ધોરણ 10માં સમગ્ર છોટાઉદેપુરમાં પ્રથમ ક્રમે આવેલ અક્ષાબાનુ ખત્રીએ પોતાના અનુભવ શેર કરતા વિદ્યાર્થીઓને નિયમિત વાંચન અને મહેનત તરફ દોર્યા. આ કાર્યક્રમથી પ્રેરાઈ ઇકબાલભાઈ રેન્જર, ઇબ્રાહીમભાઈ ખત્રી, હબીબ મફત, આસિફ કુરેશી અને અન્ય દાતાઓએ આગામી વર્ષે વધુ સારી રીતે બાળકોને પ્રોત્સાહિત કરી શકાય તે માટે ફાળાની જાહેરાત કરવામાં આવી હતી. આ પહેલથી પાવી જેતપુરમાં શિક્ષણ પ્રત્યેનું જાગૃત વાતાવરણ સર્જાયું છે. આવનારા સમયમાં વધુ પ્રતિભાઓને આ મંચ મળશે તેવી આશા છે.